તો આજે આપણે એકદમ instant અને ખૂબ જ સારા એવા પ્રમાણમાં હેલ્ધી એ પણ સોજીની પેનકેક બનાવીશું. તમે હાંડવો પણ કહી શકો છો સોજીનો. તો તેના માટે કોબીજ, ગાજર, કેપ્સિકમ, ડુંગળી, લીલા મરચાં, આદું અને મકાઈના દાણા લીધા છે મેં. હવે આ ચોપર આવે છે એમાં હું બધું સરસ વોશ કરી સબ્જીને આવી રીતે ચોપ કરી લીધું છે. મકાઈના દાણા મેં અલગ રાખ્યા છે. તો મેં અમેરિકન મકાઈ લીધી છે, તમે દેશી લેતા હોય તો બાફીને એડ કરવાની. તો આ રીતે સોજીનું રેડી પેકેટ આવે છે એ જ સોજી મેં લીધી છે. એને મેં 10 મિનિટ પહેલાં એક વાડકી સોજી, અડધી વાડકી ખાટું દહીં, એક વાડકી પાણીથી મેં 10 મિનિટ પહેલાં મેં પલાળી લીધી છે સોજીને. અને 10 મિનિટ પછી જ આપણે પલળી લે સોજી, પછી જ આપણે આ સબ્જીને એડ કરવાની. થોડું પાણી એડ કરી દઈશું ઉપરથી અને મકાઈના દાણા એડ કરીશું. તો તમારી સાથે ટાઈમ હોય ને તો તમે વધારે પણ સોજીને પલાળીને રાખી શકો છો. સાથે સારા એવા પ્રમાણમાં ધાણા, મીઠું, હળદર, લાલ મરચું પાવડર એડ કરીશું. સાથે 2 ચમચી તેલનો આપણે વઘાર કરવાનો છે. તો આ રીતે 1થી 2 ચમચી તેલ તમારે એડ કરવાનું, જેટલી ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમારે તેલ એડ કરવાનું. એમાં રાઈ, જીરું અને આખા મેથીના દાણા મેં એડ કર્યા વઘારમાં. અને ગરમ જ તેલ આપણે એડ કરી દેવાનું છે. સાથે એક પેકેટ ઈનોનું એડ કરીશું. ઈનોને એક્ટિવેટ કરવા માટે આપણે થોડું એવું પાણી એડ કરીશું. ફટાફટ મિક્સ કરી દઈશું. હવે એક મેં નોનસ્ટિક પેન લીધું છે, એમાં હું ઓઇલ એડ કરીશ. તો આમાં ફ્રેન્ડ્સ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જો તમારું આ સોજીનું બેટર પાતળું હશે તો બિલકુલ સારું નહીં થાય. એને બેટરને આપણે થીક જ રાખવાનું છે. હવે મેં તલ એડ કર્યા છે. તલ થઈ જાય પછી આપણે 2 સ્પેચ્યુલા હું સોજીનું બેટર જે બનાવ્યું એ એડ કરીશ. તો મેં એકદમ નાના સ્પેચ્યુલા છે, તમે જોઈ શકો છો. તમારે જો હાંડવો કરવો હોય તો તમારે આનાથી વધારે બેટર એડ કરવાનું, તો થીક થશે. તો હું આ મીડિયમ થીક કરીશ. હવે ઢાંકીને આપણે 7થી 8 મિનિટ માટે એને થવા દેવાનું એક સાઈડે. તો ચેક કરી લઈશું 8 મિનિટ પછી. તો સરસ એવો થઈ ગયો છે એક બાજુથી. બીજી સાઈડ આપણે પલટી દેવાનો છે. બંને સાઈડે આપણે ગોલ્ડન બ્રાઉનનું થાય ત્યાં સુધી એને કરવાનું રહેશે. તો છે ને એકદમ સરસ જાળી દેખાય છે ને. બીજી સાઈડ પણ આપણે ઢાંકીને રહેવા દેવાનું 5થી 7 મિનિટ સુધી. તો તમે કહેશો ચૈતાલીએ બનાવ્યો સોજીનો હાંડવો એ રીતે મેં બનાવ્યો તો બિલકુલ સારું ના થયું. પણ આપણે અમુક ટિપ્સનું ધ્યાન રાખવાનું. બેટર બિલકુલ પતલું હશે તો બિલકુલ સારું એનું રિઝલ્ટ નહીં મળે. બેટરને આપણે થીક જ રાખવાનું છે. હવે હાંડવો પણ રેડી છે આપણો. કેટલો જલ્દી, અને તમે જોઈ શકો છો એકદમ જાળીદાર અને સોફ્ટ, જાળી પણ એટલી સરસ પડે છે. તમારી સાથે ટાઈમ હોય તો તમે સોજીને વધારે વાર પલાળી શકો છો.
તો આ બાળકોને લંચ બોક્સમાં સબ્જી ખવડાવવા માટેનું બેસ્ટ ઓપ્શન છે અને એકદમ હેલ્ધી પણ છે, કારણ કે આપણે સોજીનું બનાવ્યું છે. જો બાળકો ના ખાતા હોય સબ્જી, તો તમે આ રીતે સબ્જી ચોપરમાં ચોપ કરી એડ કરશો તો બાળકોને ખૂબ જ ભાવશે અને લંચ બોક્સ તમારો <laughs> પૂરો કરીને પણ ઘરે આવશે. અને આપણે સાંજના ડિનરમાં પણ બનાવી શકીએ છીએ. મેં સાંજે જ બનાવ્યું હતું ડિનરમાં. હવે કટ કરી લઈશું. તમે કેચઅપ સાથે, લીલી ધાણાની ચટણી સાથે પણ સર્વ કરી શકો, ચા સાથે પણ સર્વ કરી શકો. અને આ એકલું પણ તમે તેલ વગર ખાઓ ને તો પણ એટલું સરસ લાગે છે. બહારથી ક્રિસ્પી અને જોઈ શકો છો કેટલો સોફ્ટ થયો છે અને એકદમ જાળી પણ સરસ પડી છે. Thank you friends, thank you so much, thank you for watching. અને હા ફ્રેન્ડ્સ, મારી વિડીયો જુઓ તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.